Hello guys, good morning. તો આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે. તો આજે તમને ખબર છે, દિવાળીને લીધે અમે સાફ સફાઈ કરીએ છીએ, પણ એની વચ્ચે શ્રાદ્ધ બી ચાલે છે. તો આજે પપ્પા નોમનું ને, હમ તો નોમનું આજે અમારો જી બાનું શ્રાદ્ધ હતું, તો ઉપર આવ્યા છે અમે શ્રાદ્ધનું મૂકવા માટે. હા ના કાયું આવું કૂદકા મારી મારી મૂકીશ તો હેડા મૂકી દે બેટા. કાકડા જતા રહેશે તને જોઈને. કાયું કાકડા જતા રહેશે બધા.
પછી પકડીને
ખીર હવે ભેગી કરી દે.
આવું છે પછી ખીર.
ખીર છે, ખીર ખીર ખીર, ભજીયા ના પૂરી. મોર કેવો બેસી રહ્યો છે ત્યાં. આ ઈંડા હસરો છે. બોલાય જો કાકા કરે છે કાકડા. તું બોલાવતો નહીં ને એટલે. ફાઇનલી વાસ મૂકી દીધું, પણ કાકડા દેખાયા ના પપ્પા. આમ કાકડા કેટલા બધા હતા આપણે કેના. હા, આવશે આવશે. કેટલો ખજાનો ભરી રાખ્યો છે ત્યાં. હા, આ પડ્યું ધમાધમ બધું.
જો ને,
હા, આ દિવાળીના ફટાકડા ફૂટ્યા અંગર રૂમમાં. હા, કેટલો ઢગલો વારી દીધો. કેટલું ભરી રાખ્યું મારે આમ.
જાત જાતનું મળે માર મારી આમ તો.
હમ દાંડિયા ગરબા ઉપર રમી લે મારે આમ ચડી.
જો
હા, કેટલું બધું. ઓય, આ બાની છે ને બેગ?
હે,
આ બાની બેગ છે ને.
બાની બેગ છે જો આ. પેલા આવી બેગ લઈને બધા ફરવા જતા હતા, હવે અત્યારે
હમ અમારે મને ફુવા એ બહુ વાપરી મનાલી જતા હતા. પપ્પા એમ કે મનાલી જાય ને તો બેગ લઈ જતા હતા.
એવું
એ મોટું પોટલું આવ્યું આ. એ ધમ, મારો પગ, અમારા પગ ઉપર બેગ પડે તમને. એ તો બેડે ખુલ્લો ખુલ્લો રાખ્યો છે.
ના, હવે બંધ કરી દઉં છું, હવે બંધ કરી દઉં છું.
હમ
હવે વધારાનું બધું હવે મૂકી દઉં ને.
હમ આ માનસીનો પર્સનો ભંડાર બધો બહાર નીકળ્યો. દેખો આ કેટલા બધા પર્સ છે. માનસી, શું દુકાન ખોલવાનો વિચાર હતો કે શું? હા, કેટલા બધા પર્સ છે આ.
જો ને, આ હું બોમ્બે જાઉં ને, બોમ્બે જાઉં ને ત્યાંથી બધી વેરાયટી લાવો, બધી એક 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 ડિઝાઇન બધી લાવો.
ઓહો હો. હમ હમ
તો અહીંયા પર્સની બહુ મોટી મોટી દુકાનો છે તારા.
હા, કોઈને જોઈતા હોય તો કહેજો. હા, ઓર્ડર નોંધીએ છે અમે.
હા, ઓર્ડર કરજો, online order, online WhatsApp calling. હું ડિઝાઇન મૂકીશ, ચોઈસ તમારે કરવાની.
હા, તો આજે હમણાં સાંજનું મારા મમ્મી ઘરે જમવાનું હતું. આજે નોમનું શ્રાદ્ધ હતું એટલે મારા પપ્પાનું પણ હતું, પણ ભાભીએ સવારે શ્રાદ્ધ મૂકી દીધું, પણ એમ કે કે ના જમવા ના આવો તો મારા સંતોષ ના થાય, એટલે ભાભી અત્યારે જમવાનું બનાવ્યું છે.
દાદાનું.
તમે બધા જમવા માટે આવ્યા છે. તો મમ્મી ઘરે આજે આવ્યા છે પાછા. ની સૌમ્યા, મામાને ઘરે આવ્યા ને આપણે બેટા, હે ને? મોઢામાંથી કર ને, ગંદુ કહેવાય બેટા. અને અમારા દિયાબેન જો ફરી અમારી જોડે આવી ગયા.
હા
દિયાબેન થોડીક જ વારની અંદર દિયા ટ્યુશન જશે ને બેટા? ટ્યુશન છે.
હા, હવે ટાઈમ થઈ ગયો. હવે પપ્પાને કોલ કરું, લેવા આવશે એટલે ટ્યુશન જઈશ.
હમ આ દિયા છે ને દસમામાં છે એટલે ફૂલ તૈયારી ચાલે છે નહીં? ફૂલ તૈયારી ચાલે છે અમારા દિયા દસમામાં છે એટલે શેડ્યુલ એકદમ ટાઈટ રાખ્યું છે અમે.
હા હા, તો કરવી જ પડે, કરવું જ પડે એને તૈયારી.
હમ તો હમ અને આ સાઈડ મારા ભાભી બિચારી રસોડામાં જ હોય નહીં?
હા,
મામા
આ શું શીખવાડે છે અપી માસી? હે અલે, એ બધાના નામ મસ્ત બોલે છે.
માઉ ના, ચાલ બાબા લેજો, બાબા બાબા.
નામ બોલે છે બધાના.
હા, આવ્યું ભાભી તમે?
દાળ ભાત શાક ભજીયા ખીર.
ઓહો હો હો, એવું એમ? દાળ ભાત શાક ખીર પૂરી ભજીયા. હમ હમ રેડી થઈ ગયું એમ? દાળ બનીને રેડી થઈ ગઈ, ભાત થઈ ગયો છે અને આ ભજીયાનું તૈયાર કરે છે. હમ
ભજીયાનું ખીરું.
અને શુભુ કઈ ગયો?
સુબુ ટ્યુશન ગયો.
ટ્યુશન ગયો. અને સુજલ હજુ નહીં આવ્યો?
ના, જોબ પરથી નહીં આવ્યો.
હમ બરાબર. અને અમારે આવી છે ને, તું આ મામાનો બધો જ પાવડર બગાડી નાખીશ, બધો જ પાવડર તું બગાડી નાખ.
મામાનો પાવડર. મામા આવશે ને તો તને મારશે આજે.
મામાને કરજે. શું કરવાનું મામાના? દીદી ના મરાય જો.
હા, દીદી હટ કર્યું તે પણ દીદી તને કરે હટ કરું.
મારે ને મારે.
હટ કર, હટ કર, ચાલ દીદીને હટ કર, હટ કર તો દીદીને હટ. એવી રીતે કરવાનું હટ. દીદી કઈ રીતે હટ કરે?
કેવી રીતે કરવાનું?
દીદી કઈ રીતે હટ કરે?
મોટી બેન કહેવાય, મોટી બેન, મોટી બેન કહેવાય.
રાઉ
રાવી, પાર્કિંગ કરી દીધું બધું ગાડીઓનું. હમ શું બેટા? હમ તમારા સૌમ્ય છે ને પાર્કિંગ કરી દીધી ગાડીઓ, રમે છે. હવે એમને રમવા દો. હમ <laughs> તો જેવી દીવ એક્શન કરે છે એવી પેલી રાવી કરે છે.
સૌમ્યા બંધ કર ને.
હા, દીદીને એક્શન કરું છું બેટા. હે દીદી,
લે, હું આમ કર દો.
પછી કે દીદી બૂમ પાડ, દીદી જોરથી બૂમ પાડ, દિયા બૂમ પાડ જોરથી, દિયા
બોલ તો. હા, દીવ કે ને.
જોરથી મોઢામાંથી હાથ કાઢ, દિયા અમારા કુલચા.
પીજા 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 પીજા.
બિચારી છોકરીના બીવડાઈ બીવડાઈને દવાઓ પીવડાવે છે.
દવા પીવડાવી છે ને તો ઇન્જેક્શન લઈને તો પીવે છે, કેમ કે પહેલા પી જતી હતી. પહેલા બધી જેટલી જેટલી બી તે દવા લો ને ના નથી રડતી, પણ હવે આમના બીમાર થઈ ગઈ ને તો ખાસા કેટલા દસ દિવસ જેવું થયું ને,
રડતી નથી પેલા. હોવે, વધાર.
એ દસ દિવસથી નોનસ્ટોપ દવાઓ ચાલુ છે ને, તો હવે પીતી નહીં.
એટલે
એટલે એક હાથમાં ઇન્જેક્શન ને સોય પકડવી પડે ને તો ફટફટ પી જાય ઇન્જેક્શનની બીક.
એટલે કાલે ભાવિનભાઈ કે એક સોય ઇન્જેક્શન હાલ ના કે, તો મેં કીધું કબાટમાં છે, એટલે પી ગઈ હે ને,
હા, જો આ છે ને આ ઇન્જેક્શન અને આ સોય જો છે ને.
એટલે પી ગઈ હે ને.
હમ આવી બીક બચારી બિચારીને પીવડાવી, પણ શું કરવાનું, એને પીવી નહીં હોતી, આપણે પીવડાવી નહીં હોતી, પણ શું કરવાનું હવે.
રાવી રાવી બિચારી ખોયામ જતી રહી, બીક લાગી તે જો ખોયામ બે ગઈ મારી છોકરી.
અને કેટલી બધી સુકાઈ ગઈ છે જો તો, કેટલી બધી સુકાઈ.
કોણ ઇન્જિન મૂકે છે?
બેટા એટલે ભાઈ પાણી લાવ, પી લે. સોમ્યા, એને પેલા ખોયામથી બહાર આવવા દે બેટા.
બિચારી બી ગઈ છે, એના છે ને બીક લાગી ગઈ છે. અને એના પેલો તમે તે દિવસ રિપોર્ટ કરાયો ને, એટલે છે ને એના સોયની બીક પઈ ગઈ છે, બીજું કશું નહીં.
પી ગઈ પણ દવા બી પીવડાવી જરૂરી છે, તને ખબર છે ને.
સારું નહીં થયું અને કેવી થઈ ગઈ છે જો ને. આ આ જો ને બિચારી.
સુકાઈ ગઈ છે. આજે હું મમ્મીને ઘેર ગઈ તો બધા એમ જ કહેતા બહુ સુકાઈ ગઈ એમ.
ના પણ સુકાઈ ગઈ છે બિચારી.
શું કરવાનું, બહુ સુકાઈ ગઈ.
પેલો કઈ ચડતો હશે પણ જો ના.
સૌમ્ય તું બેટા લખવા બેસી જા, ચાલ.
ઉતર બેટા હેડ વચ્ચેથી.
ખીલ્લી પઈ ગઈ હતી.
ખીલી પે ગઈ હતી ને જો ના. આયા
તમારે કાયુએ શું કરેલું?
દરવાજો હોય ને તે દરવાજાની આગળ આપણા આ સ્ટાઇલ તો મારેલી હોય બરોબર. હવે આ કોટા મારેલા છે ને તો કોટાની અંદર આટલી ગેપ પડી ગઈ છે, તો એને શું કર્યું, અંદર સ્ક્રૂ ફિટ કર્યો ને બરોબર આમ માર્યું. હવે પેલું બોર્ડ નહીં લાવે લખવાનું, એનું ડસ્ટર હતું, તે ડસ્ટરના આધારે આમ પછાડી પછાડી અંદર સ્ક્રૂ, અને આટલો બધો બાર સ્ક્રૂ, આટલો બધો સ્ક્રૂ બહાર.
હમ હમ હમ
હવે મને ખબર નહીં કઈ સ્ક્રૂ એને આવી રીતે ફેંક્યો છે, માર્યો છે. હું તો ગઈ ને આટલો બધો અંદર પડી ગયો સ્ક્રૂ. તો અત્યારે ચલાતું નહીં. આજે જઈને આવીએ હમણાં દવાખાને.
<laughs> કાયુએ પગ કોનો કરી નાખ્યો એમ ને.
બોલ તારા.
હમ
હવે ડૉક્ટર એમ કહે છે કે હવે એક્સરે પડાઈ જોવો પડશે એક વખત. તે આજે બે એક દિવસની દુખાવાની ગોળી આલી છે, ત્યાં બધું જ દુખે છે, આખો ભાગ ખુલી બી ગયો છે આજે તો.
હમ કાતા કાયુનું કામ બહુ ભારે છે બાપરે.